નડિયાદ સ્પોર્ટ્સ એકેડેમીના એક યુવાને નેશનલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. ગીર સોમનાથના 24 વર્ષીય રુચિત મોરી છેલ્લા 7 વર્ષથી નડિયાદમાં સ્પોર્ટ્સ એકેડેમીમાં તાલીમ મેળવી રહ્યો છે. રુચિત મોરીએ તાજેતરમાં ઉત્તરાખંડમાં યોજાયેલ 38મી નેશનલ ગેમ્સમાં 400 મીટર હર્ડલ્સમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. હવે તેઓનું જર્મનીમાં રમાનાર વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં રમી ભારત માટે મેડલ મેળવવાનું સ્વપ્ન છે. તો અગાઉ ખેલો ઇન્ડિયા ઓલ યુનિવર્સિટી એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં પણ તેઓ ગોલ્ડ મેડલ મેળવી ચૂક્યા છે.
હું ઉત્તરાખંડમાં ગયો હતો નેશનલ ગેમ્સ 2024. એ ત્યાં આખા ઇન્ડિયાનું સૌથી બેસ્ટ નેશનલ થાય છે, એમાં મારું મેડલ છે. ઈચ્છા છે કે સારામાં સારી હજી કોમ્પિટિશન રમતો રહું આગળ અને જેટલું રમાય એટલું રમું, મતલબ કોમ્પિટિશન રમતો રહું એટલી એ જ ઈચ્છા છે અને સારું પરફોર્મન્સ કરું આગળ જઈને.
ઉત્તરાખંડ ખાતે યોજાયેલી 38મી નેશનલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે 400 મીટર વિઘ્ન દોડમાં. આગામી આંતરરાષ્ટ્રીય શેડ્યુલને ધ્યાનમાં રાખીને તૈયારી કરે છે અને આગામી વર્ષોમાં ગુજરાતને નહીં પણ ભારતને મેડલ અપાવશે આંતરરાષ્ટ્રીય કક્ષાએ, એ પ્રકારની તાલીમ લઈ રહેલ છે.